આગાહી, સ્વેટરની ઉપર રેઈનકોટ પહેરવાનું! જાણો આગામી બે દિવસ ગુજરાતમાં કયા જિલ્લાઓમાં પડશે વરસાદ. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગ દ્વારા તારીખ આઠ અને નવ જાન્યુઆરી અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રયે જણાવ્યું હતું કે ગુજરાતના બનાસકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, ત્યારે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટમાં વરસાદની શક્યતા છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આઠ જાન્યુઆરી સોમવારે સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે હાલ અમદાવાદ, ગાંધીનગર તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નથી તેમજ હવામાન વિભાગ દ્વારા જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા વરસાદને લગતા સમાચાર. તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો તથા નવા નવા સમાચાર મેળવવા માટે અમારા ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.